હલવે હલવે હલાવે.
એટલે મેં આસમાન કરીને લીધું.
તમારો આમ ફેરવજો તો.
આ તેરી અમે ગિફ્ટ લાવ્યા હતા ને, જો ભાર્ગવભાઈ માટે હતું, ફેમિલી માટે હો, જો કે.
હા, હા, શું કહેશ તું?
મારી તેથી આપણે ગિફ્ટ લાવ્યા હતા ને.
શું કહેશ? હા, અમે એની પેલા પોરબંદર આવ્યો ને તો લેવા ગયા હતા, સ્પેશિયલ ગિફ્ટ આ હતું.
બે દીનું પડ્યું પડી કે હરસા આવે
શ્રીનાથજી
તમે અહીં આવવાના હતા ને, એટલે પછી એમ છે કે ત્યારે દઈ દઉં, તમારા નવા મકાનમાં રાખવા થશે મસ્ત. અમે
પધરાવજો, બહુ મસ્ત. ભાર્ગવને બહુ વાલા છે ને એટલે ઈ
એટલે જ મેં લીધું. અમે ગયા હતા ને લેવા મેં. એ મારું છોકરું, એ છોકરું, છોકરું, ઓહો ઓહો, આવું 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 છોકરી આવું મોટામાં નાખવા જાવ હાથ હમણાં.
તો જો અહીંયા દસ વાગી ગયા ને અમારી મસ્ત મોર્નિંગ થઈ ગઈ. અત્યારમાં પ્રથાબેનના રમવા જોડે. કાં પ્રથા, થાકોડો ઉતરી ગયો ને તારો? ઉતરી ગયો ને થાકોડો? હે? એકદમ નીંદર થઈ ગઈ હશે.
હા, રમે હવે. હેરાન થઈ ગયેલો થઈ ગયા.
અહીંયા જો નાન બાપુ નાસ્તો કરે, એમાં નાનીમાં તૈયારી ચાલુ છે. નાનીમાં જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેવો કર્યો થાકોડો?
થાકોડો તો નથી લાગ્યો મને.
નથી લાગ્યું તો તો સારું કહેવાય.
મને તો નથી લાગ્યો જરાય.
હમ હા, પ્રસંગમાં મજા આવી ગઈ કા?
બેઠા બેઠા હતા ને. મજા આવી ગઈ, હા.
બહુ બધું મસ્ત હતું જમવાનું ને.
થઈ ગયું બધું, હા.
હા,
આનંદથી બધું સાથ થઈ ગયું પ્રસંગ.
આયોજન બહુ મસ્ત હતું કા, મિરાજ કાકાનું ને હેમાંશુ કાકાનું.
હમ. હા, નાની ઉંમર છે પણ
હા
પપ્પા નથી તો પણ જો આમ વાંધો ના આવે એમ મોટા.
હા, પેલો પ્રસંગ હતો કા એના ઘરે તો મજા આવી ગઈ બધાય.
પેલો જ હતો, હા. કપલા બેન પીઢ રહ્યા ને મમ્મી.
હા,
લે, જબરજસ્તી નો.
એટલે વાંધો ના આવે.
હવે પાછું તો પ્રિયાબેન નો આવશે કા પ્રસંગ?
અમે બે ત્રણ વર્ષમાં જ આવીએ.
હા, હવે એની વાટ જોઈ.
નીરજ તા કહે કે વેવાય લગ્ન કરી દેવાય.
હા, હવે એની વાટ જોઈએ કા.
હા.
સારું, તમે નાસ્તો કરી લ્યો.
હા.
અહીંયા જો અમારી મમ્મી છે.
આમ હાથ નીચે રાખો, હાથ નીચે રાખો, આમ રાખો, આમ
મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ
હાથ આમ રાખો નીચે.
ગુડ મોર્નિંગ.
બધાયને.
હવે આજનો શું પ્લાન છે?
આજનો કામ કરી પછી પ્લાન શું થાય જોઈએ.
હા, બે ત્રણ પ્લાન તો છે, પણ હવે જોઈએ કેટલા સક્સેસ જાય કા.
હા તો.
જબલા વાળા આવવાનું છે ને આપણે જવાનું છે, જોઈએ હવે.
હા હા.
અહીંયા એ નહીં, પ્રથાના જબલું લેવા.
કયું પ્લાસ્ટિકનું જબલું? હે, તું જબલું પહેરવાની નવું ચાલુ કર્યું તે?
એના કાકા તો જ તૈયાર થયા છે, કેમ છોકરી જોવા જવાનું કાકી
ટેન્શન ટેન્શન
જવાનું નથી ને ક્યાં છોકરી જોવા?
હું તૈયાર થયો, કદાચ કોકનો ફોન આવી જાય તો ડાયરેક્ટ પહેરીને ભાગવા થાય ને એમ.
ઓ હા, તો જવાનું જ રે કા. હા, અમાર બેન હજી બગાસા ખાય, નીંદર ઉડાડે કા.
હું પ્રથા બે જાહું.
શું કર્યું રે?
કાકો દીકરી નક્કી કરી આવજો.
હા,
કરવાનું શું છે બોલો તમારે? આ કે ના જલ્દી બોલો, એનો ટાઈમ નથી.
એને પૂછે તમારે કાકા શું કરતો કે ઉ
હું કરે
બોલતા તો આવડે નહીં બેન હજી કા.
હા હા, રાખી દઈએ.
દસ વાગે આવી છે.
હારું હાલો, હવે કામકાજ કરવા માંડે. તમારે શું કરવાનું?
હમ ખબર નહીં, ખબર નહીં.
હે, ખબર નહીં?
અત્યારે તો આ બેન હે ત્યાં બેન પાસે રમશે, પછી પછી ક્યાંક જવાનું હોય જાશું આપણે.
હમ, પછી મોબાઈલ. એક વાંધો ને, અમારે કિશનભાઈને જવાનું છે ને, પછી એક કામ છે.
મજા આવે હે, મજા આવે કે ગતિ મિની કરો, ગતિ મિની ગતિ મિની ગતિ મિની ગતિ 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 મિની ગતિ મિની ગતિ મિની ગતિ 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 મિની ગતિ મિની ગતિ મિની ગતિ ગતિ મિની ગતિ મિની ગતિ મિની ગતિ મિની ગતિ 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 ગતિ. હા, બહુ મજા હે. હા, ઓ ઓ, હારી હારી ભાઈ, હારી હારી.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? આજે અમે અમારા મોટીમાં છે એના ઘરે આવ્યા છે. આજે અમારા હું અમે ભક્તિ અને પ્રથામાં આવ્યા છે. આ અમારે શું છે કે એમના ઘરે વાછરા દાદાનું સ્થાન છે. એક તમારી વાડીમાં છે, પણ એ થોડુંક આમ આખું ઘણું છે. તો અને અહીંયા ઘરે છે ને વાછરા દાદાનું સ્થાન છે. તો અમારે પ્રથાને પગે લગાડવાની હતી ને, તો મેં કીધું હાલો કે જતા આવીએ, પગે લગાડતા આવીએ. હું તમને બતાવી દઉં, જો મસ્ત. જય દાદા વાછરા, જય દાદા વાછરા. ચા અમારા બાલવીમાં માકુદેવી.
હા, અમારી મોટીમાં અત્યારે કોફી બનાવે છે.
હા, થઈ ગઈ માં, થઈ ગઈ.
તો તમે શું કામ બનાવી મોટી?
હિમાલય કઈ પાછા કેદી આવી
એ તમે તો આવશો, એમાં ક્યાં ચા ને બધું પીને આવ્યા હતા ને એટલે.
તો થઈ ભલે ને થઈ ગઈ,
અમારી મોટીમાં જો અહીંયા કોફી બનાવી અમારા માટે. હા પડી તોય.
બનાવવી જ પડે.
તો
હા.
તો અમારે પ્રથાબેન છે ને નાના બાબુ સામું આવ્યા, આમ રમે છે એકદમ, આમ વાતું કરવા જાય છે બેડા બેડા. હા, મજા. નાનીમાં લોટ બાંધે, પણ ભક્તિ જો શાક વઘારે. કેનું શાક કર્યું ભક્તિ આજ તો?
તમારો ફેવરેટ
મારું ફેવરેટ ગુવારનું શાક કર્યું. વાહ રે વાહ, વાહ રે વાહ, મજા આવી જાય.
ગુવાર બટેકા.
જો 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 કેવી રમે, જો જો નાના બાબુ જઈને કેવી આમ જોતો જોતો જોતો
હા.
નાન બાપુ આ પૂર્વ જન્મનો હશે.
આ છોકરાને બધાને એકબીજાના પૂર્વ જન્મના હોય ને તો જ અહીં મોટા થાય.
હમ
જોતો જોવે તે ચાલે. શક્કર વકર છે, શક્કર વકર છે છોકરી
હાલવા માંડો, હાલવા માંડો, હાલવા માંડો, હાલવા માંડો, હાલવા માંડાય તો બધે પૂગી શકીએ આપણે એકલા એકલા.
હાલ.
દીકરી પકડે દીકરી
ના ના, હું પકડી દઉં.
હજી નાની છે.
પકડે
હાલો હાલો, ચાચા ચગી કરો, ચાચા ચગી કરો, ચાચા ચગી કરો. ચાલ આમ આમ. હાલો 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 હાલો
પગી ગયો પકડી પકડીને.
હાલો હાલો, ચાચા ચગી કરો. ચાચા ચગી ભરે ડગી નહીં, ચાચા ચગી ભરે ડગી. તો મોબાઈલ જો.
ઊભી રહો, ઊભી રહો. આમ જો પ્રથા, પ્રથા ગરમી થઈ. આમ જો, આમ જો, આમ જો પ્રથા.
છોકલું.
એ કાનડા, એ કાનડા.
વાવા વાવા વાવા.
હવે છે ને એને તું નીચે અડાડે એટલે અમારે પગલાય થઈ જાય.
હા,
હા,
પગ ને કઈ લાડ નથી કરવું.
ના ના, એ
એ ભલે કઈ કઈ વાંધો.
મોજા પહેર્યા છે?
એ એ આવ્યો, એ મૂકી દે. એ કાનુડા આવ્યો, આમ જો કાનુડા. એ એ આવ્યો,
વાહ.
હાલવાની ટ્રાય કરશે.
એ આવ્યો, એ ઓ બસ. લે. હમ.